जय श्री राम बोलना पड़ेगा। जो लोग जय श्री राम नहीं बोलेंगे वो हिंदुस्तान में रहने के लायक नहीं है, वो लोग पाकिस्तान चले जाए। આવું કોણ કહેતું તું? પેલી નવનીત રાણા. ઓરો દીકો હારી ગયો. જય શ્રી રામ જય શ્રી રામ કરતો તો તોય હારી ગયો મારો દીકો. હે, કેમ એમ થયું? પછી પેલી બીજી કોણ હતી? માધવી લતા. જ્યાં જાય ત્યાં આપણને તો આમ એમ લાગે કે આ કોઈ આ જંગલની આદિવાસી મહિલા છે કે શું? જ્યાં જાય ત્યાં આમ કરે, આમ તીર ખેંચે. લે, હા, તીર ખેંચે, ખેંચી લ્યો તીર, લ્યો. શું થયું? જે રામના નામે તમે વેપાર કરવા નીકળ્યા હતા એ જ અયોધ્યાની જનતાએ તમને ઊંધે કાંડ પછાડ્યા. હે, ચૂંટણી પ્રચારમાં તમે શ્રી રામચંદ્ર ભગવાનના નામને કેટલું બદનામ કર્યું. શરમ આવે છે કે નહીં તમને લોકોને? મસ્જિદોની સામે તમે આવી રીતે આમ તીર છોડો. આ પ્રભુ શ્રી રામના લક્ષણો હતા? આ પ્રભુ શ્રી રામના લક્ષણો હતા? શરમ આવી જોઈએ તમારા જેવા લોકોને, ખાસ કરીને એક મહિલા થઈને તમે દેશની અંદર અરાજકતા ફેલાવવાના કામ કરો છો. શરમ જેવી જાત છે કે નહીં તમને લોકોને? ઊંધે કાંડ પછાડ્યા જનતાએ. जय श्री राम बोलेंगे वही हिंदुस्तान में रहने के लायक है, પાકિસ્તાન में ચલે જાઓ. હિન્દુસ્તાન તો આપણે એમ થાય કે તારા બાપનું હોય એવું લાગે છે. વાત તો એવી રીતે કરે છો. હે, પ્રભુ શ્રી રામ ફક્ત તારા જ છે, બીજા કોઈના નથી. હાલી નીકળ્યા છો જય શ્રી રામ, પાછા એક્ટિંગ કેવી કરે, જય શ્રી રામ. લે, આપણને તો એમ થાય કે આ બધા રામાયણના કલાકારો છે. ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ. ચૂંટણી જીતવા માટે તમે પ્રભુ શ્રી રામને બદનામ કરો છો. તમારા ધંધા કેવા છે, તમારા કામ કેવા છે એ બધાને ખબર છે, સિવાય કે તમારા અંધભક્તો. તમારા અંધભક્તોને નથી ખબર. એને તો એમ જ છે કે અમારી દીદીઓ બધી જ એકદમ પવિત્ર છે. જે રીતે ફિલ્મની અંદર તમે એક્ટિંગો કરો છો એ બધી જ અમને ખબર છે. ચૂંટણી ટાણે વળી જય શ્રી રામ તમને યાદ આવે છે. અબકી બાર ચારસો કે પાર, લઈ લો ચારસો કે પાર. આ તો રહી ગયા, નતર તડી પાર થઈ જાત, વાર ન લાગે. હું હાલી નીકળ્યા છો. ખોટી અરાજકતા ફેલાવાના ધંધા બંધ કરો. આ વખતે જનતા જાગૃત બની ગઈ છે. જનતા જાગૃત બની ગઈ છે એટલે તમને લોકોને બસો પચાસ સીટ પણ ના આપી.
સમજ્યા તમે? હાલી નીકળ્યા છો. લે, જય શ્રી રામ. અરે જય શ્રી રામ અમે દિવસમાં હજાર વખત બોલીએ છીએ. તારા કહેવાથી અમારે જય શ્રી રામ બોલવાનું છે? તારા કહેવાથી અમે બોલીએ ને એવા તારા અમે અંધભક્ત ગુલામ નથી. એ તારા ગુલામો બોલે, તારા અંધભક્ત જે ગુલામો છે ને એ બોલે જય શ્રી રામ. અમને તો મન પડે ત્યારે જય શ્રી રામ બોલી લઈએ. અડધી રાતે ઊંઘમાંથી જાગ્યા હોય ને તો એ પ્રભુ શ્રી રામને અમે યાદ કરી લઈએ. તારા જેવી મહિલાઓ અમને કે જય શ્રી રામ બોલના પડેગા વરના પાકિસ્તાન ચલે જાઓ. આપણે તો એમ થાય કે આના બાપનું હિન્દુસ્તાન છે, ચાલ મારે પાકિસ્તાન જવું છે, આવી જા તું મારી ભેગી, આપણે બંને મળીને જઈએ પાકિસ્તાન, ચાલ આવ. આવે ને ખબર પડે. વાત કરે છે જય શ્રી રામ બોલના પડેગા. મને તો ઓલીને તો બહુ બહુ આમ મને હસવું આવતું હતું. મારો જ્યાં જ્યાં ભાળે મસ્જિદ ભાળે આમ કહીને આમ સીધું તીર કાઢે લે. એટલે પણ હું છે કોઈના ધર્મ સાથે આવી રીતે ખિલવાડ કરવાનો? હું મુસ્લિમ સમાજની તરફેણમાં નથી બોલતો, હું સમગ્ર સમાજની વાત કરું છું કે કોઈના ધર્મ સાથે આવી રીતે તમે ખિલવાડ કરીને અરાજકતા ફેલાવવાની કોશિશ કરો છો તો તમે કયા મોઢે તમને હિન્દુ ગણાવો છો? કયા મોઢે તમારી સરકારને હિન્દુત્વની સરકાર તમે કહો છો? આવા લક્ષણો નહોતા પ્રભુ શ્રી રામના. આવા લક્ષણો તો ફક્ત ભારતીય જનતા પાર્ટીના જ હોય, બીજા કોઈના ન હોય. મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો દોસ્તો કે બીજી કોઈ પક્ષ પાર્ટીઓને તમે આવા નાટકો કરતા રસ્તા પર જોયા છે પ્રચાર દરમિયાન? આ લોકો તો ગજબના નાટક કરે યાર, કોઈ કહેવા વાળું નહીં. પ્રભુ શ્રી રામના નામે તમે વોટનો ધંધો કરવા માટે નીકળ્યા હતા. કદાચ મને એવું લાગે છે કે પ્રભુ શ્રી રામે ઉપરથી ચમત્કાર દેખાડ્યો છે. અયોધ્યાવાસીઓને અડધી રાત્રે ચમત્કાર દેખાડ્યો કે સવારે જાગીને કમળનું બટન ભૂલથી પણ ના દબાવતા, એટલે જ તમને અયોધ્યાવાસીઓએ લાત મારીને કઢાડ્યા છે. સુધરી જાઓ હવે, સુધરી જાઓ. આ માંડ માંડ તમારી સરકાર બચી છે, તો જે પાંચ વર્ષ હવે સરકાર ચલાવવાની છે તો સુધરી જાઓ અને બરાબર સરકાર ચલાવો. જનતાના હિત માટેના કામો કરો, સારા શિક્ષણ, આરોગ્ય સુવિધા, ખેડૂતોને પાકના સારા ભાવ મળે એવી બધી સુવિધાઓ કરો. જનતાએ તમને આ ડંકા વગાડવા માટે નથી મોકલ્યા. ત્યાં પ્રભુ શ્રી રામના મંદિરો બનાવ્યા, રામલલ્લાની મૂર્તિઓ લાવ્યા, દંડવટો કર્યા, કશું કામમાં ન આવ્યું ને, કારણ કે જનતા જાગૃત થઈ ગઈ છે એટલે કામમાં ન આવ્યું કે આ બધા નાટકબાજ નેતાઓ છે. જનતા જાગૃત થઈ ગઈ છે. નરેન્દ્રભાઈ મોદી, મને તો એવું લાગે છે કે એવું વિચારતા હશે કે આની પરતા તો દસ બાર મસ્જિદ બનાવી નાખી હોત તો કમસે કમ મુસ્લિમ સમાજના વોટ મળે. હે, જાગો દોસ્તો, જાગો, આને ઓળખો તમે. અને હું આ લોકોને પણ કહું છું કે હવે ઈમાનદારીપૂર્વક કામ કરો. આ છેલ્લા પાંચ વર્ષ તમને મળ્યા છે. બે હજાર ઓગણત્રીસ પછી ભાજપનો ભ પણ કોઈ યાદ રાખવાનું નથી. આ લખી લેજો જ્યાં લખવું હોય ત્યાં, ભાજપનો ભ પણ કોઈ યાદ નથી રાખવાનું. વધુમાં વધુ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, અને પસંદ આવ્યો હોય તો જય શ્રી રામ એક વખત બોલી દેજો દોસ્તો.